New Repa biotechnology, તેર, ચૌદ, પંદર, સૂર્યકીર્તિ કોમ્પ્લેક્સ, સાધક નિવાસ, એરુ અબ્રામા road, opposite Dhir complex, Vijalpor, Navsari. Ramzat Vivanta garden, near ISKCON temple, opposite S S Agrawal college, Navsari. Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Synergy Institute, to be the best, floor one and two, Rashi apartment, opposite Swami Vivekanand circle, જૂના થાણા, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. કબીલપોરની પંચશીલ સોસાયટીમાં ત્રણ મહિનાથી ડ્રેનેજ ઓવરફ્લોની વકરેલી સમસ્યા, સ્થાનિકોએ પાલિકા ઉપર માંડેલો મોરચો. નવસારીની કાંસ ઉપર નિર્માણધીન ગેરકાયદેસર બાંધકામને હાઈકોર્ટનો અટકાવવાનો આદેશ. નવસારી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ વિશે જાગૃત રહેવા જનતાને અપીલ. છેતાલીસ ટકા લોકોને કરાયેલા નાણાં પરત. કાછિયાવાડીના પચીસો પૂરગ્રસ્ત લોકોને સામાજિક સંસ્થા દ્વારા રાશન કીટનું કરાયેલું વિતરણ. નવસારીના કબીલપોરની પંચશીલ સોસાયટીમાં રહીશો ડ્રેનેજની સમસ્યાને લઈને ત્રસ્ત થયા છે. સોસાયટીના બેતાલીસ મકાનોમાં ટોયલેટ, બાથરૂમ ડ્રેનેજના પાણી ઉભરાઈ રહ્યા છે. ડ્રેનેજના પાણી ઘરમાં આવતા લોકો પરેશાન બન્યા છે. પાલિકા એટલે ડ્રેનેજ, પાણી, સફાઈ અને લાઇટની સુવિધા આપનારી જવાબદાર એક લોક સંસ્થા છે. પ્રજાને ડ્રેનેજની સુવિધા આપી સ્વચ્છ શહેરની નેમ પાલિકાની છે, પરંતુ કબીલપોરની પંચશીલ સોસાયટીના બેતાલીસ મકાનોમાં વસવાટ કરતા લોકો છેલ્લા ત્રણ મહિનાથી ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યાથી પરેશાન થયા છે. પાલિકા દ્વારા યોગ્ય રીતે ડ્રેનેજની લાઇનની સફાઈ નહીં થતાં આ પ્રકારની ગંભીર સમસ્યા પંચશીલ સોસાયટીમાં બની છે.
સોસાયટીના તમામ બેતાલીસ મકાનોમાં ડ્રેનેજના પાણી રિવર્સ આવે છે. ડ્રેનેજ લાઇન સંપૂર્ણ રીતે બંધ થઈ છે, જેથી તમામ ઘરોના ટોયલેટ બાથરૂમોમાં ડ્રેનેજના ગંદા પાણીનો ભરાવો થાય છે, જેથી રહીશોના ઘરોમાં પારાવાર ગંદકી ફેલાઈ રહી છે. બાથરૂમમાં સ્નાન કરવા માટે પણ જઈ શકાય એ પ્રકારની સ્થિતિ નથી. ટોયલેટમાં શૌચક્રિયા થઈ શકતી નથી, જેથી આ રહીશો તો ખુલ્લામાં શૌચક્રિયા માટે જવા મજબૂર બન્યા છે. મહિલાઓ મળસ્કે વહેલા ઉઠી સ્નાન સહિતની ક્રિયાઓ કરવી પડે છે. કબીલપોર ગ્રામ પંચાયત હતી ત્યારે આ ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી. દસ વર્ષ પહેલાં ડ્રેનેજની સુવિધા સોસાયટીને આપવામાં આવી તે પહેલાં ખાડકૂવાનો ઉપયોગ થતો હતો, પરંતુ હવે ખાડકૂવા પણ બંધ થયા છે. નવસારી વિજલપોર નગરપાલિકામાં કબીલપોર ગ્રામ પંચાયતનો સમાવેશ થયા બાદ હવે ડ્રેનેજની સમસ્યા વકરી છે.
અમારા સોસાયટીની સમસ્યા છે. અમારે પંચશીલ સોસાયટી ગટર લાઇનનો પ્રોબ્લેમ આજે બે મહિનાથી બહુ ઉભરાતું છે. જરીક બી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી, સાફ સફાઈ થતી નથી. કેટલી અરજી કરી, અમે પોતે જાતે આવીને બધું એ કર્યું, પણ કોઈ સાંભળતું જ નથી. અત્યારે અમે કંટાળીને અહીંયા કંઈ ચીફ ઓફિસમાં આવેલા, પણ દરેક ઘરમાં ગટર, પેલું કે ટોયલેટ, બાથરૂમ બધું જ ઉભરાતું છે.
દરેક ઘરમાં
અમે બહાર બેસીને નાતા છે, બરાબર. આ બધો પ્રોબ્લેમ છે, પણ આ લોકો કોઈ સાંભળતા નથી.
વોર્ડના સભ્યો છે એને તમે
કોઈ જવાબ નથી આપતો, કોઈ જવાબ આપતો કોઈ જવાબ નથી આપતો.
કોઈ જવાબ નથી આપતો. છેલ્લા અઢી મહિનાથી વરસાદ પડ્યો ત્યારથી અમારી ગટર લાઈન ઉભરાય છે. એમાં કેવું છે કે ભાઈ આગળ જે મેન લાઈન ચાલે એ સાફ સફાઈ થતી થતી જ નથી. તો સાફ સફાઈ માટે લોકેશભાઈ આયરની ફરિયાદ કરે, એ અમારા નગરસેવક છે, મુકેશભાઈ છે એ અમારા નગરસેવક છે, હેતલબેન છે એ નગરસેવક છે, જયશ્રીબેન છે એ નગરસેવક છે, પણ છતાં રજૂઆત કરતાં છતાં કોઈ કામ થતા નથી. અમને પછી ત્યાં બંબાખાના ધક્કા ખાઈને જવું પડે, ફુવારા ફુવારા પર ત્યાં ફરિયાદ લખાય, ભાઈ માણસો આવે છે, આઠ દિવસ નીકળી જાય, કોઈ આવતું નથી. તો અત્યારે મેં એક પત્ર આપેલું કલેક્ટર સાહેબને આવેદનપત્ર, બીજું આપ્યું અહીંયા ચીફ ઓફિસરને. તો ચીફ સાહેબ એમ કીધું કે ભાઈ અત્યારે મહાનગરપાલિકા બનવા તૈયાર છે. હવે મહાનગરપાલિકા બનવા તૈયાર છે, જો આ હાલત થતી હોય, દરેક ઘરમાં માણસો બીમાર, નાના છોકરાઓ, રસ્તામાં જવાય નહીં, બરાબર. આ બધાના ઘેરે પાણી છાંટા ઉડીને ઘરમાં જાય, સંડાસ બાથરૂમ બધા ફૂલ. હવે અઢાર અઢાર ઘેરમાં માણસ અત્યારે બીમાર છે. તો અમારે છે ને આ ગટર લાઈનની સમસ્યા સાહેબ જેટલી વહેલી થાય એટલે અમારે ખાલી કરો, એ અમારી ખાલી વિનંતી છે.
નવસારી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમના ગુનાઓ માટે જનતાને સચેત કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સાયબર ક્રાઇમની છેતરપિંડીના ભોગ બનેલા છેતાલીસ ટકા લોકોને તેમના નાણાં પરત અપાવ્યા છે. ત્યારે સાયબર ક્રાઇમને લગતા ગુનાઓમાં જનતાને તાત્કાલિક પોલીસને સંપર્ક કરવા જણાવાયું છે. ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમના ગુનાઓને લઈને વધુ સતર્ક બની છે. નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે જાગૃત રહેવાની અપીલ કરવામાં આવી છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા ચાલીસ હજાર સાયબરની છેતરપિંડીના ભોગ બનેલા છેતાલીસ ટકા લોકોને તેમના નાણાં પરત અપાવ્યા છે. ગુજરાત પોલીસ છેતરપિંડીના પીડિતોને તેમના ફસાયેલા નાણાં પરત અપાવવાના સઘન પ્રયત્નો કરે છે. મધ્યમ વર્ગના નાગરિકોના બેંક ખાતા કેટલીક વખત ફ્રીઝ થઈ જતા હોય છે. આવા સંજોગોમાં નાગરિકોએ પોલીસનો સંપર્ક કરવા જણાવાયું છે. નવસારી જિલ્લા પોલીસ અધ્યક્ષ સુશીલ અગ્રવાલ દ્વારા સાયબર ક્રાઇમના ગુનાઓ વિશે જાગૃત રહેવાની અપીલ કરી છે.
ગુજરાતના મધ્યમ વર્ગીય પરિવારોને સાયબર ક્રાઇમથી થતી મુશ્કેલો હેઠળથી ચુકાદો આપવા માટે ગુજરાત પોલીસ દ્વારા એક બહુ મોટી પહેલ કરવામાં આવી છે. લોકોને આ તકલીફથી દૂર કરવા માટે આ વર્ષે અઠ્ઠાવીસ હજારથી વધારે અકાઉન્ટ્સ જો પહેલાં ફ્રોઝન થયા હતા તેમને અનફ્રીઝ કરવામાં આવ્યું છે. ટોટલ જો અમાઉન્ટ રિફંડ કરવામાં આવ્યું છે તેની ટકાવારી આ વર્ષે વધીને છિયાલીસ ટકા થઈ છે, જો કે ગત વર્ષે ફક્ત સત અઢાર ટકા જેટલી હતી. તો આમાં એક બહુ મોટી સફળતા ગુજરાત પોલીસ દ્વારા મળી છે, જેમાં લોકોના સાયબર ક્રાઇમના નાણાં એમને પરત આપવા માટેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરાવી છે. એક નવી પોલિસીનો નિર્ણય સરકાર દ્વારા તરફ લેવામાં આવ્યો છે, જેમાં હવે ફક્ત જેટલા પૈસા છેતરપિંડી બાબતના શંકાસ્પદ હશે એટલું જ portion of bank account freeze કરવામાં આવશે, પૂરો બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે નહીં, જેથી રોજમર્રાની જિંદગીની અંદર લોકોને જ્યારે તકલીફ પડતી હતી તે તકલીફથી એ લોકોએ નિજાત પાઈ શકશે. એની અલાવા મધ્યમ વર્ગીય પરિવાર બાબતમાં ઘણી વખત એવી રીતની રજૂઆતો આવે છે કે ભાઈ એમની કોઈ ગુનાની અંદર સંડોવણા હોવા છતાં પણ એમનું અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું હતું. તો ગુજરાત પોલીસ દ્વારા આ તમામ લોકોને એક અપીલ છે કે આપ પોતપોતાના કેસીસની અંદર પોતાનું છેતરપિંડીમાં સંડોવેલા ના હોવાનું પુરાવા સાથે સમક્ષ આવ્યો અને કેસ બાય કેસ બેસિસની અંદર એને રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણ અસરથી એ અકાઉન્ટ અનફ્રીઝ કરવાની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે. એવી રીતે સાયબર ક્રાઇમથી લડવા માટે ગુજરાત પોલીસ તત્પર તત્પર હાજર છે અને અમે તમામ લોકોને અનુરોધ કરીએ છીએ કે આપના સાથે અગર કોઈ સાયબર ક્રાઇમની ઘટના બનેલ હોય તો આપ પોલીસ સમક્ષ આવીને પોતાની ફરિયાદ નોંધાવો. આપના અકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલા હોય તો આપ પોતાના પુરાવા સાથે પોલીસ સમક્ષ આવો. અમે કેસ બાય કેસ બેસિસને રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણથી આ અકાઉન્ટ અનફ્રીઝ થઈ શકશે તે બાબતની કાર્યવાહી હાથ ધરવામાં.
નવસારી શહેરમાં કાંસ ઉપર થઈ રહેલ બાંધકામ સામે સ્થાનિક સોસાયટીના રહીશો દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી કાંસ ઉપર થઈ રહેલ બાંધકામ અટકાવ્યું છે. કુદરતી વરસાદી ખાડી ઉપર પુરાણ કરી નવસારીના કેટલાક મોટા માથાઓ ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે, ત્યારે ગેરકાયદેસર બાંધકામ અટકાવવા લોકોએ હાઈકોર્ટનું શરણું લેવાની ફરજ પડે છે. નવસારી શહેરમાં આડેધડ ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે. પાલિકાના અધિકારીઓની રહેમ નજર હેઠળ સમગ્ર શહેરભરમાં તમને ગેરકાયદેસર બાંધકામો જોવા મળશે. નવસારી શહેરના જયશંકર પાર્ટી પ્લોટ તરફ જતા માર્ગ ઉપર સૂર્યમ બંગલોઝની સામે સરકારી કાંસ ખાડી આવેલી છે. આ ખાડીને બરાબર અડીને માર્જિનની જગ્યામાં તમામ નીતિ નિયમોને નેવે મૂકી આ પ્રકારનું બાંધકામ થઈ રહ્યું છે.
આ વિસ્તારમાં આવેલું સોસાયટીઓનું વરસાદનું પાણી સામે આવેલ ખાડીમાં વહી જાય છે, પરંતુ સરકારી કાંસ ઉપર જ મુખ્ય માર્ગને અડીને પુરાણ કરી ખોટી રીતે બાંધકામ થઈ રહ્યું છે. આ બાંધકામને કારણે સૂર્યમ બંગલોઝ તેમજ અન્ય સોસાયટીઓનું વરસાદી પાણીનો નિકાલ થતો નથી. ખાડીમાં પુરાણ કરી આ પ્રકારે દિવાલો બનાવવામાં આવી છે. નવસારી શહેરના એક મોટા ગજાના બિલ્ડર દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે. રાજકીય ઓથું લઈ સમગ્ર શહેરભરમાં આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે. સૂર્યમ બંગલોઝના રહીશો આ ગેરકાયદેસર બાંધકામ સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને હાલ મોટા માથા ગણાતા બિલ્ડરનું આ કામ અટકાવ્યું છે. હાઈકોર્ટ દ્વારા આ બાંધકામને અટકાવવાનો ઓર્ડર આપવામાં આવ્યો છે. નવસારી નગરપાલિકાના ચીફ ઓફિસર, પાલિકાના ઇજનેરો તેમજ શાસકો આંખો ઉપર પટ્ટી બાંધી રજા ચિઠ્ઠી આપતા હોય એ પ્રકારનું સ્પષ્ટ દેખાઈ આવે છે. પાલિકાના અધિકારીઓ દ્વારા આ બાંધકામ વિરુદ્ધ કોઈ પગલાં નહીં લેવાતા સ્થાનિકોએ હાઈકોર્ટનું શરણું લેવું પડ્યું છે.
આ જ્યારે આમ આ મિલકત ઉપર જ્યારે કમ્પાઉન્ડ વોલ માટે જ્યારે ખાડા ખોદતા હતા અને જે પાયો ખોદાયો ત્યારે એના માલિક સુરેશ અગ્રવાલને મેં મારી જાતે મારા ઘરે બોલાવીને વાત કરેલી. આ ફેબ્રુઆરીની બે તારીખની વાત કરું છું. તો એમને એવું કીધું કે મારે એવું કોઈ કામ કરવાનું નથી થતું કે જેનાથી કોઈ આજુબાજુના રહીશોને તકલીફ થાય. એટલે આપણે વર્ષો જૂના સંબંધને કારણે એમની સાથે કોઈ જાતનો એ વિશ્વાસ અને ભરોસાના કારણે આપણે એમને કશું કહેલું નહીં. સોસાયટીના તમામ રહીશો એનઆરઆઈ સિઝનમાં બધા વિન્ટરની સિઝનમાં આવે અને તે પછી પાછા નીકળી જાય, અને એ લોકો જ્યારે ફેબ્રુઆરીની આખરમાં જાય, કોઈ માર્ચમાં જાય, તે બધા જતા રહ્યા. ત્યાર પછી હોળી બાદ એમને કામ શરૂ કરી દીધું. જેથી આપણે સોસાયટીના રહીશોએ એ ડિસાઇડ કીધું, મિટિંગ બોલાવી અને વાતચીત કરી કે ભાઈ આપણે આ કામ સ્ટોપ કરાવવું જોઈએ, કારણ કે આ કામ જે છે તે ઇલીગલ છે. આ લોકો આપણે પ્લાન પાસિંગ માગીએ અહીંયા કોઈ સંજોગમાં, કારણ કે આ પાણી જે છે આ અમારી જે સોસાયટી સામે જે છે એ સોસાયટીનો જ આ એક ભાગ છે, વચમાંથી રસ્તો પડ્યો છે. આ બાજુમાં જે મિલકત દેખાય છે એ પણ એ એનો જ ભાગ છે. આ રસ્તો જે પડ્યો છે એ પણ એક એનો જ આ જમીનનો જ ભાગ છે. એ લોકોએ આપણને સોસાયટીવાળાએ નક્કી કર્યા બાદ અમે અરજી નગરપાલિકાને આપી. નગરપાલિકાએ જે નામની પરવાનગી આપેલી એ અરવિંદભાઈ ડાયાભાઈને નોટિસ આપી, કેયુર નાયકને એન્જિનિયરને નોટિસ આપી કે અરવિંદભાઈ ડાયાભાઈએ એવું જણાવ્યું કે ભાઈ મેં બે હજાર બાવીસમાં આ મિલકત વેચી દીધી છે અને પરવાનગી સહિત વેચી દીધી છે. હવે પરવાનગી સહિત કોઈ આવી આવું કોઈ જોગવાઈ જ નથી અને રજા ચિઠ્ઠીની મુદત પૂરી થઈ ગયેલી હોય એવી કોઈ, એટલે નગરપાલિકાએ ફરીથી નવા માલિકને એટલે સુશીલાબેન સુરેશચંદ્ર અગ્રવાલ અને જ્યોત્સનાબેન સુરેશ રાજેશ કુમાર અગ્રવાલને નોટિસ આપી. આ નોટિસો આપ્યા બાદ એમાં લખેલું છે, સ્પષ્ટપણે લખેલું છે કે સદર બિનકાયદેસર ગેરકાયદેસર બાંધકામ તાત્કાલિક બંધ કરી દેવું, અત્રે કરેલ બાંધકામને દૂર કરી અત્રેની કચેરીમાં દિન સાતમાં જાણ કરવી. તેમ છતાં તેઓ નોટિસો મળવા છતાં બાંધકામ ચાલુ જ રાખ્યું. નગરપાલિકાના ચીફ ઓફિસર પણ અમને ફક્ત ને ફક્ત ગોલ ગોલ દોડાવ્યા કીધા, કોઈ કામગીરી કરી નથી. સ્થળ પર એકવાર વિઝિટ કરી ગયા, જે મારે એસીબી ડાયરેક્ટરને એબ્યુઝ ઓફ પાવર, જેને સત્તાનો દુરુપયોગ, એ બાબતમાં મારે એક અરજી કરવાનો પ્રસંગ બન્યો. ત્યારબાદ એને ખબર પડી કે ભાઈ આ હવે વધુ કંઈક મેટર વધારે ખરાબ થશે ત્યારે સ્થળ ઉપર આવીને આપણે સૂચના આપીએ એવા શબ્દો વાપરેલા. હકીકતમાં એમને પોતે કામગીરી નથી કરી. મારી તો એ માંગ છે કે પ્રાદેશિક કે રિજનલ જે અમદાવાદ મ્યુનિસિપલ હેડ છે એ એના ઉપર એમને જે કામગીરી નથી કરી તો તેના પર બી એક્શન લેવા જોઈએ. બરાબર.
હાઈકોર્ટમાં તમે ગયા છો.
અમે હાઈકોર્ટમાં એટલા માટે ગયા કે આ કામ બંધ થતું જ નહીં હતું, એટલે અમે પિટિશન દાખલ કર્યું. પિટિશન દાખલ કરવાના બે દિવસ અગાઉ જ સુધીના જે તમામ ફોટોગ્રાફ હતા તે અમે કોર્ટને ધ્યાને લીધા. કોર્ટે પહેલે જ પ્રથમ દર્શનીય કેસ જોતાની સાથે એમ કહ્યું કે પ્રાઇમા ફેસી કેસ છે, આ નગરપાલિકા આટલી આટલી નોટિસો આપે છે, રજા ચિઠ્ઠી પૂરી થઈ ગયેલી છે. આ આ જે બાંધકામ કરનારાઓ છે એ લોકોએ વીસ પાંચે તો અરજી કરેલી છે બાંધકામની મુદત વધારવા માટે, અને એનો સ્પષ્ટપણે જવાબ પાછો ત્રીસ પાંચે નગરપાલિકા આપે છે કે તમારી એપ્લિકેશન જે છે એ રીવેલિડેશનને પાત્ર થતી નથી, માટે તમારું ગેરકાયદેસર બિનકાયદેસર બાંધકામ અટકાવી દેવું અને અત્રે કરેલ બાંધકામને દૂર કરી અને નગરપાલિકાને જાણ કરવી.
નવસારીના કાછિયાવાડી ગામના અઢી હજાર પૂરગ્રસ્ત લોકોને સામાજિક સંસ્થા દ્વારા જીવન જરૂરી ચીજવસ્તુઓની કીટનું વિતરણ થયું હતું. નવસારીમાં અસરગ્રસ્તોની વહારે સામાજિક સંસ્થાઓ આવી રહી છે. વિવાંતા ગ્રુપ દ્વારા પૂરગ્રસ્તોને અનાજ સહિતની વસ્તુઓની કીટ વિતરણ થઈ હતી. છવ્વીસ જુલાઈના રોજ આવેલા પૂરથી લાખો લોકો પ્રભાવિત થયા હતા. પૂરને કારણે હજારો લોકોએ સલામત સ્થળે હંગામી ધોરણે સ્થળાંતર કરવું પડ્યું હતું. પૂર્ણા નદીના પૂરે સામાન્ય ગરીબ લોકો માટે મુશ્કેલી સર્જી હતી. પૂરના પાણી ઓસર્યા બાદ અસરગ્રસ્તોની સ્થિતિ વધુ કફોડી બની હતી. ઘરવખરી અનાજ સહિતની જીવન જરૂરી વસ્તુઓ પૂરના પાણીમાં તણાઈ ગઈ હતી. ત્યારે સરકાર હજી તો નુકસાનીનો સર્વે કરી રહી છે, પરંતુ નવસારીની સામાજિક સંસ્થાઓ અસરગ્રસ્તો માટે મદદે આવી છે. નવસારીના કાછિયાવાડી ગામમાં પણ પૂરની સ્થિતિ ગંભીર બની હતી. ગામના આદિવાસી સમાજના લોકોને સૌથી વધુ નુકસાન થયું હતું. નવસારીનું વિવાંતા ગ્રુપ અને કાછિયાવાડી ગામના સંજય પટેલ તેમજ તેમના મિત્રો દ્વારા પચીસો પૂર અસરગ્રસ્તોને જીવન જરૂરી વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પૂરની અસર સૌથી વધુ ગરીબોને થઈ હતી. તેમની જીવનભરની મૂડી છીનવાઈ જવા જેવી સ્થિતિ થઈ હતી. કાછિયાવાડીના પૂરગ્રસ્ત વિસ્તારના ગરીબ અસરગ્રસ્તોની વહારે કાછિયાવાડીનું વિવાંતા ગ્રુપ આવ્યું અને સમાજ પ્રત્યેનું પોતાનું ઉત્તરદાયિત્વ નિભાવ્યું હતું.
પાંચસો જેટલા પરિવારો માટે અનાજની કીટો બનાવી વિતરણ કર્યું હતું. અઢી હજારથી વધુ લોકોને એક મહિના સુધી ચાલે તે પ્રકારની રાશન કીટ અર્પણ કરવામાં આવી હતી.
અત્યારે હાલના દિવસોમાં જે ખૂબ જ કુદરતી હોનારત આવી હતી અને ખૂબ પાણી ભરાયા હતા, એમાં અમે અમારી કંપની એસબી ડેવલપર વિવેન્ટા ગ્રુપ એવું વિચારીએ છીએ કે અમે કોઈકની સેવા કરી શકીએ અને એમાં એવો વિચાર પ્રથમ આવે છે કે ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ. પહેલાં મારું ઘર, મારું કુટુંબ, મારું ગામ. તો મારા ગામમાં ઓછામાં ઓછા પાંચસો પરિવાર એવા હતા કે જેના ઘરમાં લગભગ છાતી સુધીના પાણી હતા અને એ છાતી સુધી પાણીમાં એ લોકોની ઘર વખરીથી માંડીને બધું જ એ લોકોનું ખરાબ થઈ ગયું હતું. તો અમારી સામાજિક જવાબદારી સમજીને અમે અમારી કંપની તરફથી આ પાંચસો પરિવાર એટલે લગભગ બે અઢી હજાર માણસોને કીટનું વિતરણ કરીએ છીએ, જે લગભગ એક મહિના સુધીને એ લોકોનું રાશન પાણી ચાલી રહે છે. અને એમાં આ આ એક કુદરતી હોનારતમાં એક નાનું જેવું યોગદાન હું પોતાની આપું છું આ સામાજિક રીતે અમારી સામાજિક જવાબદારીમાં.
નવસારીની સિવિલ હોસ્પિટલમાં મમતા વીકની ઉજવણી કરવામાં આવી હતી. પથ વિજય ભગવાન ધર્મચક્ર ટ્રસ્ટ અને નવસારી ઇનરવ્હીલ ક્લબના સહયોગ સાથે સિવિલ હોસ્પિટલમાં નવજાત શિશુઓ અને ધાત્રી માતાઓને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કર્યું હતું. નવસારીની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ ધાત્રી માતાઓ અને તેમના નવજાત શિશુઓને પૌષ્ટિક આહાર આપી સામાજિક સંસ્થાઓ દ્વારા મમતા વીક મનાવવામાં આવ્યો હતો. સુરતની પથ વિજય ભગવાન ધર્મચક્ર ટ્રસ્ટ અને ઇનરવ્હીલ ક્લબ નવસારીના સંયુક્ત ઉપક્રમે સિવિલમાં દાખલ થયેલ ધાત્રી માતાઓને અને તેમના બાળકોને ઝભલા, ગોદડી, ટોપી, મોજા, બેબી સોપ, ટુવાલ સહિતની ઉપયોગી વસ્તુઓની કીટ અર્પણ થઈ હતી. ધાત્રી માતાઓને પૌષ્ટિક આહાર આપવામાં આવ્યો હતો. મમતા વીક પ્રસંગે સિવિલ હોસ્પિટલના બાળકો માટેના વોર્ડને ફૂલો સાથે શણગારવામાં આવ્યો હતો અને નવસારી સિવિલ હોસ્પિટલના સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર દ્વારા ધાત્રી માતાઓને નવજાત શિશુને કેવી રીતે સ્તનપાન કરાવવું અને કેવા પ્રકારનો પૌષ્ટિક આહાર લેવો જોઈએ તેની સમજ આપી હતી. નાટ્યરૂપ ભજવી ધાત્રી માતાઓને બાળ ઉછેર અને કેળવણીની પ્રત્યક્ષ સમજણ આપી હતી. બેટી પઢાઓ બેટી બચાવો અંતર્ગત કન્યા કેળવણીના એક હજારના બોન્ડ કન્યાઓને અર્પણ થયા હતા.
આજ રોજ મમતા ડે નવસારી અંદર સિવિલ હોસ્પિટલની અંદર આવવાનું થયું. આજે દરેકને સમજાવવા માટે ડોક્ટરો, સ્ટાફે દરેક મા બાપોને બધાને સમજાવવામાં આવ્યું અને આજે સંસ્થા નવસારીની બંને સંસ્થાઓ સાથે આજે અમે એક કીટનું વિતરણ કરવામાં આવ્યું. કીટની અંદર દરેક બહેનોને સુવર્ણના લાડવા, ખજૂર, બાળકો માટે કીટ, ટોપરું, સાકર બધી વસ્તુ દેવામાં આવી. પણ બધા કરતા વધુ આનંદ એ વાતનો છે કે અહીંયા સિવિલનો સ્ટાફ જે રીતે મેનેજમેન્ટ કર્યું છે એ આખો સ્ટાફ, મેડમ દરેક ધન્યવાદને પાત્ર છે. આવી હોસ્પિટલમાં બધી જગ્યાએ જાય તો સિવિલનું જે થોડું ઘણું નામ છે બીજી રીતે લેવાય એની જગ્યાએ સરસ રીતે લેવાશે એવી મને ખાતરી છે.
નવસારીમાં આદિવાસી સમાજ દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે. શહેરમાં શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાશે. આયોજનના ભાગરૂપે એક બેઠક મળી હતી. નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આદિકાળથી વસવાટ કરનારા એટલે આદિવાસી. આદિવાસી સમુદાયના વિશેષ અધિકારો, હકોની રક્ષા થાય, તેમનું શોષણ અત્યાચાર ન થાય તે માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ નવમી ઓગસ્ટના દિને મનાવવામાં ઠરાવ્યું હતું. આદિવાસી સમુદાય વિશ્વના પ્રતીકના રક્ષક છે. તેમના અધિકારો, વેશભૂષા, સંસ્કૃતિ, રીત રિવાજો, જળ, જમીન, જંગલોના રક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે. નવસારીમાં પણ નવમી ઓગસ્ટના દિને વિશ્વ આદિવાસી દિવસ હર્ષભેર મનાવવામાં આવનાર છે. આયોજનના ભાગરૂપે નવસારી સર્કિટ હાઉસમાં આદિવાસી જનજાગૃતિ સમિતિની એક બેઠક મળી હતી. નવસારીમાં નવમી ઓગસ્ટના દિને ભારે ઉત્સાહ સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થનાર છે. નવસારી શહેર અને જિલ્લાભરમાંથી નવમી ઓગસ્ટના દિવસે પંદર હજારથી વધુ આદિવાસી ભાઈ બહેનો આદિવાસી સંસ્કૃતિની ભવ્ય શોભાયાત્રામાં જોડાશે. આદિવાસીઓના પરંપરાગત પરિધાન, વાજિંત્રો, નૃત્ય મંડળીઓ, તીર કામઠા તેમજ આદિવાસીઓના ઓજારો સાથે શહેરના માર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું છે. નવમી ઓગસ્ટના દિવસે સવારે દસ કલાકે ફુવારા પાસેથી આદિવાસી શોભાયાત્રા નીકળશે, જે શહેરના માર્ગો ઉપર ફરી કાલિયાવાડી બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ થશે. શોભાયાત્રાનું નવસારીના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત પણ થશે. વિશ્વ આદિવાસી દિવસની શોભાયાત્રાને સફળ બનાવવા આદિવાસી સમાજના આગેવાનો મનહર ઢોળિયા, ચેતન હળપતિ, કમલેશ પટેલ તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
નવ ઓગસ્ટ જે વિશ્વ આદિવાસી દિવસ આવી રહેલો છે, એના આયોજન માટે બધા સમાજ એટલે પૂરા આદિવાસી સમાજના બધા લોકો આજે મળી નવ ઓગસ્ટની સફળતા માટે અમે આજે અહીંયા મિટિંગ કરી છે. ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને નવ ઓગસ્ટે આદિવાસી બધા આ નવ ઓગસ્ટની શોભાયાત્રામાં ભેગા થાય એવી હું મનહર ડોડિયા અપીલ કરું છું.
વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટના સંદર્ભમાં નવસારીમાં શોભાયાત્રાના આયોજન માટે આજે નવસારી સર્કિટ હાઉસ ખાતે જે મિટિંગ મળી હતી, એમાં સૌ સમાજના આગેવાનો, અલગ અલગ કાર્ય સાથે જોડાયેલા આદિવાસી સમાજના સંગઠનો અને એના હોદ્દેદારો આ મિટિંગમાં હાજર રહ્યા અને નવમી ઓગસ્ટના કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌનો સહકાર મળી રહેશે એવી સૌએ ખાતરી આપી છે અને આ કાર્યક્રમમાં સૌ સહભાગી થઈ દરેક રીતે કાર્યક્રમને સફળ બનાવશે. નવસારી અને એની આજુબાજુની જનતાને નવમી ઓગસ્ટના કાર્યક્રમની શોભાયાત્રામાં પધારવા માટે અમે આખા આદિવાસી સમાજ તરફથી આમંત્રણ પાઠવીએ છીએ. આપ મોટી સંખ્યામાં આવો અને નવમી ઓગસ્ટની શોભાયાત્રાનો આપ હિસ્સેદાર બનો એવી જ સૌને પ્રાર્થના. જય આદિવાસી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર.
કબીલપોરની પંચશીલ સોસાયટીમાં ત્રણ મહિનાથી ડ્રેનેજ ઓવરફ્લોની વકરેલી સમસ્યા, સ્થાનિકોએ પાલિકા ઉપર માંડેલો મોરચો. નવસારીની કાંસ ઉપર નિર્માણધીન ગેરકાયદેસર બાંધકામને હાઈકોર્ટનો અટકાવવાનો આદેશ. નવસારી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ વિશે જાગૃત રહેવા જનતાને અપીલ. છેતાલીસ ટકા લોકોને કરાયેલા નાણાં પરત. કાછિયાવાડીના પચીસો પૂરગ્રસ્ત લોકોને સામાજિક સંસ્થા દ્વારા રાશન કીટનું કરાયેલું વિતરણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.